કરતો જ નહીં.
મગર મગર.
એ મગર મગર. ગાઈસ, તમને દેખાય મગર? દર્શન કરવા જઈ રહ્યા અમે બધા. એડવેન્ચર સ્ટાર્ટ થઈ ગયું હવે. કાશીની હાલત જુઓ તમે.
જાદુ બની ગયા કઈ સમય બધા.
હેલો ગાઈસ, જય માતાજી. આજે અમે આવી ચૂક્યા છીએ રેલવે સ્ટેશન ઉપર. આ છે શિવો, વાત કરતો કરતો જાય.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
આજે અમે જઈએ છીએ ગિરનાર ફરવા. અત્યારે હાલ લોકલ ટિકિટ લઈ લીધી છે.
સવારે બ્લોગ સ્ટાર્ટ કરવા ભૂલી જતા તે હવે રાતે કરીએ.
આટલા જઈએ, બે ત્રણ ઉપર રેલવે આવવાની છે પ્લેટફોર્મ ઉપર.
બે નંબર ઉપર, બે નંબર.
તમે જોઈ શકો, બહાર તો વરસાદ આવે હ, બરોબર નો વરસાદ આવે. પલળતા પલળતા આવી અમે તો. બધા સામાન તો લીધો નહીં, એક બેગ લીધું. હા ગાઈસ, આ બધા આવી, વિશાલ, સિદ્ધરાજભાઈ, આમ પાછળ અમારું બ્લોગર પાછળ ફરી, જીગરભાઈ બ્લોગ કરી. અને વાતાવરણ જોઈ શકો તો, વરસાદ આવે હા હોય અને બધા બેહાઈ. હજુ એક બે ત્રણ જણા આવી.
અમે તો આવી ગયા છે રેલવે સ્ટેશને. અમારા સિદ્ધરાજસિંહ બાપુ અને દીપક ઠાકોર બંને અમારી સાથે છે. જીગરસિંહ અને શિવમભાઈ બે જણા ડબ્બામાં જગ્યા જોવા જશે. જો જગ્યા મળે તો બે જ જવાનું. આ વરસાદ તમે જુઓ બાપા, વરસાદ એ તો વે કાઢ્યો. આવો નવો વરસાદ જુનાગઢમાં ના હોય તો સારું હે. ચમ કે સારું વરસાદનું તો કાઠું પડશે.
તો ગાઈસ, રેલવે તો બેસી જાય. હા, ચાલ.
બોલ.
अरे कहना क्या चाहते हो?
આખી ખાલી હે ટ્રેન. આ જો, નાટક ચાલુ થઈ ગયું.
सह लेंगे थोड़ा सा।
અત્યારથી બે તો જઈએ.
વિશાલ મમ્મીનો ફોન આવ્યો તો વિશાલને હાચું લઈને આવજો.
મારી મમ્મીનો એવો જ ફોન આવશે હમણાં. તો ગાઈસ, રેલગાડી એટલે કે ટ્રેન હેડી હ.
क्या बोला तूने?
જોઈ શકો તમે. અને ક્રમાંક તો બોલી જ રહ્યો હતા કરી. આ વરસાદે પડે બરોબર નો.
અહીંથી જ વરસાદ ચાલુ થઈ ગયો ઠેઠ સુધી.
પલળી પલળીને આયા છીએ અમે તો.
હું એ પલાળ્યો.
તો ગાઈસ, ગાડી તો હેડી હે. આ બધા બેહાઈ હોય બધા. આ જીગર એ ઊભો થઈ જાય ગાડી તો.
હે બુંદિયાળા.
સિદ્ધરાજભાઈ, જીગરભાઈ, અંકિત ને બધા બે શિવમભાઈઓ. હવે ગેમ ચાલુ કરશે આ બધા રમવાની. ગાડીમાં ગેમ ચાલુ કરશે આ બધા.
तो रहने दो फिर।
આ બધા ગેમ ચાલુ કરી નાખી. આ ગેમ ચાલુ કરી નાખી અમને.
बेकार है भैया, मैं तो टूट गया।
Two thousand years later.
તો ફાઇનલી વિરમગામ સ્ટેશન ઉપર ઉતરી ગયા છે અને અમારા શિવમભાઈ, આ બધા ભાઈ, મને તો જબ્બર ભૂખ લાગી. આ બધા અમારે દેવ કોઈ ખાવાનું નોમ જ નહીં લેતા. ટ્રેન જઈ રહી છે. શિવમભાઈ ને બધા હવે બધા ટ્રેનની વાટ જોતા. સિદ્ધરાજસિંહ એમની વાઈફને ફોન કર્યો છે.
એ તું ખા બે લે.
ભૂખ લાગી છે. ઓનાથી એક કાગળિયું નહીં ખુલતું. અરે દીપા, હું કરે જિંદગીમાં તું? હમ? આપણા જ છે આપણા. ના બતાવેલા.
Control, control.
Radhe Radhe.
અહીંયા બેઠા છે બે ભૂખરો જમવા માટે. ખાધા વગરના આવ્યા બે બે. એમના સાથે પણ જીગરભાઈ જોઈન છે. જીગરભાઈ પણ નાસ્તો કરે છે. જોવા જલ્દી બરોબર. એમાં એક આ મોટો ભૂખર, ભૂખર મેં ભૂખર આવી રહ્યો.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसे अपने पास।
તો દોતે બહાર આવી ગયો.
ના, આને તમે ઓળખતા જશો. લોબલી જશે શકલ જો.
शक्ल देखो कितनी भोली है, लेकिन अंदर से लोमड़ी है।
ટ્રેન તો આવી ચૂકી, બધા ભેગા થઈ ગયા. ટ્રેન તો આવી ચૂકી. ટ્રેન આવી ગયો, બ્લોગ ચાલુ થઈ ગયો.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પાવર હાલો આયા.
આખું બધું અલગ.
શું બોલે પણ શું કરી?
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. અમે આવી ચૂક્યા છીએ ગિરનાર. અત્યારે તો હોગે રહેવાનું. આ બધા ફરી ગિરનારમાં કોઈ મળતું નહીં રે રહેવાનું.
ભાઈ ભૂલા પડે ગિરનારમાં રખડે. અલે આજી
ગાઈસ, તૈયાર થઈને બધા રેનકોટ બેનકોટ પહેરીને હવે ગિરનાર ચડવાની તૈયારી કરી રહ્યા છે. બધા હેડે ગિરનાર પર્વત બાજુ. અમારા શિવમભાઈ તમે જુઓ, રેનકોટ મળ્યો નહીં, ઘેરથી લાયા નહીં, કીધું તું તોય લાયા નહીં. હા જુઓ,
રેનકોટ અલે
कैसा लगा मेरा मजाक?
આ દીપકે કોકનો રેનકોટ લઈ લીધો, અમારા અંકિતભાઈનો રેનકોટ લઈ લીધો. તમે જોઈ શકો તો માહોલ તો એકદમ ઠંડો એમ થઈ ગયો છે.
કાળી ભમર ગાડીઓ
કોઈ મસ્ત મોસમ કરે છે, મજા આવી જાય એવું. આ બધા ભાઈઓ ભેગા થઈને હવે હેડે. સિદ્ધરાજસિંહ બાપુ અને જીગરસિંહ બાપુ બે જણા તો આગળ પહોંચી જાય.
એ બધા બધું એ બે જણા ને બધું અરેન્જમેન્ટ કરવા દે.
હા, એ અમારા સ્પોન્સર હે ના, એ અમારા મોટા મોભી.
ગાઈસ, હજી તો ચડવાનું ચાલુ નહીં કર્યું, આશ્રમથી પાંચ પગલો બારે નહીં આયા અને કાકા કે મારા નહીં આવું.
એટલે સિદ્ધરાજસિંહને તો આમ થોડું અંદરથી એવું જ થઈ ગયું હતું કે વરસાદ આવે તો કે અમારે તો આવવું જ નહીં. એનું કારણ ખબર નહીં અમને, પણ એ લોકોને એવું થઈ ગયું મગજમાં કે ભાઈ અમારે તો આવવું નહીં. મેં કીધું આટલા બધા આયા ને હવે ચડાયા વગર જઈએ તો ભગવાન નારાજ થઈ જાય. એવું કેવું મારા બાપુને ખોટું લાગે એવું અમે કોમ ના કરતા. હું કેવું, આ તમે માહોલ જોઈ શકો છો. આ બાપા વાદળા તો શેક નેચર નેચર આવ્યા હે ભાઈ.
રેનકોટ આલે ઉપર જઈને પલળે હોય તો યાર ફોટા પાડવાના મારે.
પેલા બે જણા રહ્યા જુઓ, આ જાય આગળ બે જણા, એ રેનકોટ પહેરીને જાય નહીં, એ ભૂત જેવા જાય નહીં. સિદ્ધરાજસિંહ ને જીગરસિંહ ફાઇનલી અમને મળી ગયા હે. આ તમે જુઓ ખાલી પાણી કેવું જઈ રહ્યું છે. ઓ બાપા,
શું છે
વરસાદે તો વે કાઢ્યો હે ભાઈ. જુનાગઢમાં જેટલો વરસાદ હે ને બાપા, મેહોણામાં તો એટલો કોઈ દાડો પડતો જ નહીં.
એ મગર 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 મગર
એ મગર મગર ગાઈસ, તમને દેખાય મગર?
એ રેજો,
હવે આ પાણી સેફ નથી ભાઈ હો,
ના જવાય હો, ના જવાય જો
ના જવાય ના જવાય.
રેડો
એ કાકા મગર
મગર જતો રે લે.
શું જ લે, આટલામાં જ હતો, તણાઈ ગયો તણાઈ ગયો.
અલે સબૂત નહીં બનાવતા
અલ્યા ખરેખર યાર બનાવ્યો.
મગર મગર પેલ સાઈડ
તો આ બધા મગર જોવા માટે ઉભા રહે હે.
લાકડો એ લાકડો
ના અલ્યા મગર જ છે, અલ્યા મગર હે.
લાકડું લાકડું હું તો કહું આટલામાં વતનથી આમ પેલી સાઈડ
લાકડો હે કાંઈ.
મગર આય. લાકડો આય.
તો ગાઈસ, તમે જોઈ શકો છો ગાયો આવી રહી છે આ બાજુ અને હું મસ્ત સીન લાગે તમને. આટલા વિડીયોમાં એટલું બધું કેપ્ચર નહીં થતું હોય, પણ આમ જે નજારો આમ દેખાય ને તમને રિયલી, આમ નજારો જોઈને તમને એમ થાય કે ના ભાઈ, અહીંથી ઘેર જ
લાકડો હે.
હું જોઈ ગયો.
નહીં જવું.
પાછું. હા હા, દીપો તો ગોટતો જ નહીં. વાહ ભાઈ વાહ, દીપો આટલું પાણી જોઈને ગાઈસ ગોડો થઈ ગયો. હજી ઉપર તો કેટલું પાણી હશે. ઓલે આ બૂટ પહેરે આઈને વાહ, ફોગાઈ જવાનો આખો એ.
દીપાઈ બૂટ પહેરે.
અને આ જાદુ એ જાદુ ભેગા થઈ. એ ગાઈસ, વેગેનાર પડી ખાડામાં, ખાડામાં પડી ગાઈસ વેગેનાર. હવે અમારે બધા હેલ્પ કરવી પડશે. દીપા, ધક્કો મારો, ઊંચી કરવી પડશે. ધક્કો મારવાથી કોઈ નહીં થાય.
આ પોણી તો જુઓ તમે, અને આ પોણીનો ભરોસો ના કરો. મેં કાલ બે મગર જોયા હે, બધા હેડે નીકળે.
ગમે એટલું જોર કરતી ને ના નીકળી જાય.
દિવસમાં તો ના નીકળે. આ પોણીનો કોઈ દાડો ભરોસો ના કરો. હાલત બે મગર પાડે અમે. આમાં નાવા બાવા પડવું નહીં ભાઈ. જો તમે ગિરનાર આવતા હોય તો ભાઈ સાવચેતી રાખવી હો. પોણીમાં કોઈ દાડો પગ મેલવો નહીં જોયા જોણ્યાવાના. નક બાપા કોઈ મગર હતા મોટા ને મોટા. હે પેલા કાકાને મદદ કરતા હતા આમ બધા.
हाँ, ये कर लो पहले।
ગાઈસ, દીપાથી ગાડી તો નીકળી નહીં, પાઇપ ઊંચી કરા. જોઈ શકો છો તમે આજુબાજુમાં. આ રસ્તો તો અત્યારે બંધ કરી દીધો હે. બસ આ વેધર જુઓ તમે ખાલી. આ હા હા હા, જે માહોલ બનાવ્યો ને, ગિરનાર તો દેખાતો જ નહીં, વાદળોમાં જ છે. બધા આવા મળીને હવે ગિરનાર ચડવાની તૈયારી કરી રહ્યા. તો ગાઈસ, તમે જોઈ શકો છો ગિરનારની હાલત. આ ભવનાથ ગેટ આગળ અમે ઊભા હે, પણ કોઈ બધી જગ્યાએ પોણી પોણી જ છે. આ પોણી એટલું ખતરનાક જઈ રહ્યું છે ને, આટલું આટલું છે, ઢેચણ સુધી પોણી હશે. હા, મારા સાફ સુટરો બધા આગળ જાય. મોસમ મસ્ત કરે છે ભાઈ, જે વેધર કર્યું ને, હા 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 હા, મજા આવી જાય. તો હવે અમે પહોંચી ગયા છે બરોબર નીચેના કુંડ આગળ. વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો હે. હે તમારે રેનકોટ લેવો કોઈના? હા, પેલો વેકા હતો. હોવા હોવા, હા, આવો હશે તાને જેન ચકડો. એટલે વન ટાઈમ યુઝ માટે હશે બાપુ, ઉપર નહીં લાગે, ઠંડી લાગશે, એના માટે લઈ લ્યો. હા, એ રહ્યો જો.
લેવો એટલે લઈ લે, ઉપર વાયરો વધારે છે, ઠંડી વાસે. આજે શિખર ગિરનાર ઉપર ચડવા દે છે કે નહીં ચડવા દે? મને નહીં લાગતું ચડવા દે. નીચેવાળા મંદિરે અમે આવી ગયા છે, તમે જોઈ શકો છો. મંદિર અંદરથી બહુ મસ્ત શણગારેલું છે. ભગવાનના દર્શન કરીને અમારા જીગરસિંહને દીપક બધા નીકળે છે. આ સિદ્ધરાજસિંહ બાપુને બધા જોઈ રહ્યા છે, તો કુંડમાં કઈ છે. ભવનાથ મહાદેવના દર્શન કરીને હવે ગિરનાર ચડવાની તૈયારી કરી રહ્યા છે દીપકસિંહ. આ બૂટ પહેરવાના એમના ડખા જ નહીં મળતા, એ નવા નાટકવાળા છે ભાઈ. આ બધા હવે કોઈક ચર્ચા વિચારણા કરી રહ્યા છે કોઈક વસ્તુ ઉપર, કોઈક વાત ઉપર. રેનકોટ લીધા છે બધોએ. અમે પહેલાં કીધું હતું કે ભાઈ લઈ લો, પણ એમને શિખર હું ચૂલ ઉપડી હતી તે લીધા જ ના. હવે વય આવીને લીધા હે, તો લઈ લીધા એટલે બહુ થઈ ગયું.
ભાઈને આપણે આપણે જઈએ આશ્રમમાં, એટલે એ બધા ઉપર જઈને વૈદ્ય બનાવ્યો. એ લાય લોક લાય ઓલાય.
હા તો ગાઈસ, ફાઇનલી ગિરનારની સીડીઓ જોડે પહોંચી ગયા છે. હવે ચડવાનું સ્ટાર્ટ કરીએ છીએ. અમારા શિવમભાઈએ રેનકોટ અત્યારથી પહેરી લીધો છે, તો ભાઈ ઉપર જઈને ઠંડી લાગે તો જ રેનકોટ પહેરવો હોય, નકર પલળવું હોય, એવાનું કેવું એમ જ છે. તમે જોઈ શકો છો પાછળ મારા વેધર બહુ મસ્ત થયેલું છે. આ મારા ભાઈઓ તૈયારી કરી રહ્યા છે. મને લાગતું નહીં કે સિદ્ધરાજસિંહ ચડી શકશે. શું તમને શું લાગે? જે તમને લાગતું હોય કોમેન્ટ કરો ગાઈસ ફટાફટ. આ ચેકપોસ્ટ પાસ કરીને હવે પહોંચી ગયા છે ગિરનારની સીડીઓ. અમે ચડવા માંડે છે, ચાલુ થઈ ગયું છે, એડવેન્ચર સ્ટાર્ટ થઈ ગયું. હવે બધા રેડી થઈ જાય એમની રીતે.
હઈ હઈ.
તો ગાઈસ પચાસ પગથિયા પૂરા કરી દીધા છે. દત્ત મંદિર આવી ગયું છે. મને લાગતું નહીં કે દીપો ચડી શકશે. શું કેવું તમારું? હુમંગસિંહ બહુ જોશમાં દેખાય છે. હર મહાદેવ. તો ગાઈસ રેનકોટમાં બધાને તાપ લાગવા માંડ્યો છે. હવે રેનકોટ એક એક કરીને ઉતારવા માંડે. પાંચસો પગથિયા જેવું થયું હશે. સિદ્ધરાજસિંહની હાલત તમે જોઈ શકો છો અત્યારથી જ.
બહુ પદી યાર.
શિવમભાઈ, જીગરભાઈ પાછળ આવે છે.
અહીંયાથી તમને દેખાશે નહીં, પણ અહીંયા પાછળ એક મસ્ત ઝરણું પડી રહ્યું છે. આગળ જઈને તમને બતાવીશું અમે.
ગાઈસ, આટલા આવતા આવતા તો થાકી ગયા. હજી તો પૂરા હજાર પગથિયા નહીં થયા, દસ હજાર ચડવાના. દીપો ને વિશાલ ને કાકા તો પાછળ આવી ગયા. તમે નજારો જોઈ શકો છો કેવો છે. એવું થયું ચમ ગાડી ગરમી લાગે? હમણાં ઉપર જઈએ ને વધારે એટલે ઠરી જાય. અમે ગાઈસ અમારી વાતો નહીં, તમે આ બધું જુઓ, અમારી વાતો નહીં સાંભળવાની. વાતો કોઈ વાતો નહીં.
હજાર પગથિયા જેવું થયું હશે. સિદ્ધરાજસિંહની હાલત તમે જોઈ શકો છો, જેવી મેં તમને કીધું હતું. હજુ એક ગાઈસ તમારા જોડે ટાઈમ છે, બોલો કોમેન્ટમાં બોલો, ચડી શકશે કે નહીં ચડી શકે?
ચાલીસ તો ખરા.
એવું હમ મારો હમ જોઈને બોલજો.
એવું રાખો,
ચાલીસ ચાલીસ.
એવું
ગમે તે થાય ચડે તો ખરા.
ભલે કાલ દવાખાને જવું પડતું.
હમ
मैं अभी करीब तीस हजार फुट की ऊंचाई पर हूँ और यहाँ नजारा कमाल का है और इस वक्त मेरे चारों तरफ दुनिया के खूबसूरत पहाड़ है, मगर यहाँ काफी ठंड है और तापमान शून्य से थोड़ा ही ऊपर है।
ભાગો ભાગો ભાગો.
કીધું તું તમારે. આ સિદ્ધરાજસિંહની હાલત જુઓ તમે. દીપકભાઈ આવી રહ્યા. કઈ કેવું તમારે?
मुझे अपने घर जाना है, <laughs> मुझे घर जाना है।
ચડવાનું ભાઈ?
દવાખાને દવાખાને તો ઉપાડ લઈ જવું પડતું.
હા,
ભલે પછી ઓથી ઉપાડ દવાખાને લઈ જાઓ.
કોઈ શ્વાસ બાસ લેવાની તકલીફ નહીં ને?
ના ના.
સિટી દેખાય ગાઈસ હવે તો ભવનાથની, અને જુનાગઢ સિટી તો આ સાઈડ અંદર છે.
પેક્સ ના મેરી જ બે તો
વાદળ હોય એટલે કશું દેખાતું નહીં. જંગલ તમે જોઈ શકો છો કેવું છે એ, મસ્ત ભયાનક. જેટલું સારું એટલું ભયાનક બી છે.
વેચી દે.
આટલા બધા રેસ્ટ ઉપર ઊભા. હા,
શિવમભાઈ, તમે કોઈ કહેવા માંગશો?
અમે તો એમ જ કહેવા માંગશું કે મજા આવે, ફૂલ મજા આવે, પણ કાકા થાકી ગયા તે અમારા કાકાને લીધે થોડી થોડી મોજ મસ્તી ઓછી થાય. કાકા મોજમાં હોય તો અમે મોજમાં હોઈએ.
પડે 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 મોત નહીં જતી, મૂછો તો આપણે જ જોઈ ના. આ દીપક સિકંજી પીવા ઉભો રહે. બે હજાર પગથિયા થઈ ગયા હે. શિવ દીપકભાઈને લાગી હતી થોડી સી તરસ, એટલે એમને લીંબુ શરબતનો ઓર્ડર આપી દીધો. અમારા શિવમ છે એટલે બેઠા હે, ઉમંગસિંહ બેઠા બેઠા થાક ખાય. કાકાની હાલત જુઓ તમે,
મજબૂત.
હું મજબૂત. જો ખાલી માહોલ જુઓ, ખાલી માહોલ ગરમ થઈ ગયો. કોઈ વાદળા હે, આજે તમને ધુમ્મસ જેવું દેખાય, વાદળા હે ભાઈ. પબ્લિક બધી ધમાધમ કરતી આવે. મને નહીં લાગતું ઉપર જગ્યા હોય, ઉપર ભીડ તો હશે એવું કેવું તમારું?
ભીડ હોય કે ના હોય, આપણે જવાન થાય છે.
ઉપર
ભીડ હશે, જવાનું ખરી એમ
ચડવાનું ખરી.
પછી ટ્રેન મિસ થઈ હોય તો થાય, થવું હોય તો થાય.
ઓ તારી, તમારે કોઈ કેવું બાપુ?
જવાનું ફાઇનલ.
ના કરાવાય.
ચો એડેલ્યા
એ એ
કાકા થોડો વેરજો.
ये कोई तरीका है भीख मांगने का?
અલે હું કરી યાર આટલું એટલો જ નહીં વેળો.
થોડો નાખી દે તે.
અલે પીવા દે કલ્યા.
એ વિડિયો ને
એ એ અંકિત અંકિત આજ તો લોક બનાવી અમે અમે એ પી લીધું જા ના.
થોડું નાખી દે એટલે ખાઈ જાય ને કમ્પ્લીટ.
તો કઈ શરબત મંગા દેતે हैं, સોડા પી लिया,
ગાઈસ જુઓ તમે, કશું દેખાતું નહીં,
આજો આજો કયા કશું દેખાતું નહીં.
કશું દેખાતું નહીં. હા ભાઈ, લીંબુ શરબત પીધા પછી સિદ્ધરાજસિંહને એનર્જી આવી છે. તમે જુઓ વાદળે તો એટલા બધા આવી ગયા કે કશું દેખાતું જ નહીં આજુબાજુમાં. જુઓ ખાલી, હા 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 હા, હું પવન ચાલી રહ્યો.
તો ગાઈસ વરસાદ આવી ચુક્યો, આ બધા પહેરી દીધું પાછું.
જાદુ બની ગયા કઈ તમે બધા.
પાછું બધા જાદુ બની ગયા.
કવર કોકના જોડે હતું એ લાઈન ભરાઈ દે.
એ જાદુ.
હા, વરસાદ આવી ગયો બરોબર નો, અને કોઈ મજા આવે સીડીઓ ચડવાની, એક નંબર મજા આવે સીડીઓ ચડવાની. હવે વરસાદ આવ્યો છે. હા જો, ના આવ્યો નહીં તે ના આવ્યો. એક નંબર મજા આવી સીડીઓ ચડવાનું. શું વાતાવરણ, શું વાઇબ.
તે કિસકોલી હોય ચુઈ આઈ લે.
તો ગાઈસ, બધા ઉપર ચડી ગયા છીએ. બધા બગાવા ખાયા રહ્યો.
ઊંઘ આવી હવે.
મજા આવી, મજા આવી છે.
આપણને તો મજા જ આવે ને.
સદમામાં આ ભાઈ, સદમામાં થોડો સિદ્ધાર્થભાઈ ઉપર ચડી જાય. કોઈ કેવું તમારે?
ફાઇનલી ગાઈસ, ચડીને આવ્યો ઉપર, દર્શન કર્યા, બહુ મજા આવી. તમે પણ એક વખત મુલાકાત કરજો.
કોઈ કહેતું તું નહીં ચડાય ઉપર.
એ હું એ કોણ કહેતું એમ કે છે? આરે કહેતું તું?
હું ચો બોલ્યો યાર, હું ચો બોલ્યો યાર?
તું હતો? તું હતો?
આરે હતો, આરે એ એ હું ચો બોલ્યો?
તું હતો? તું હતો?
આરે હતો.
ચડી ગયો જો, મોસો કાપી નાખો બે જણ.
આ તમે મન માર્યું બધા બધા પાપ તમારા મન આ પાપ.
Two thousand years later.
Conscience under pressure. Conscience under pressure. Huh? Content under pressure. You can shake it anyway.
कोई भी अकेला ना जाए इधर उधर जंगलों में, पहले सुन लो। दो बार शेर आ चुका है। जहाँ पर हम शूट कर रहे हैं यहाँ पर बताया जा रहा है कि सुबह ही यहाँ पर एक टाइगर आ गया है और एक एलिफेंट का झुंड, जो कि बावला हो गया है वो।
अबे अभी हमें डायनासोर मिला था।
અંદરથી ઝરણું થાય.
તો ગાઈસ, દર્શન બર્શન તો કરી લીધા, આખો દાડો ફર્યા અને હવે રેલવે સ્ટેશનમાં આવીને બેસીએ બધા થાકી પાકીને. ઝઘડો થઈ ગયો વિશાલના ના દીપકના.
જવાનો જા, લઈ જવું જા, હવે તો લઈ જવાનો જા.
ઝઘડો થઈ ગયો ગાઈસ દીપક નો ને વિશાલ બેનો. સિરાજ કાકા અને વિશાલ જીગાભાઈ બે આવી હોય કારણ.
બોલો, ગોળીઓ લાવે, ખાઈ ગયો, ઓ આપણું ઇલેક્ટ્રોન પી ગયો. આ ઇલેક્ટ્રોન ઘેર લઈ જાય, કોના માટે લઈ જાય શીખર?
મારા માટે, મારા માટે, પોતાના માટે.
ગમ્યું દીપક? પહેલી ફેર ગિરનાર ચડ્યા, મજા આવી?
આ મજા તો આવી, પણ ટોટિયા થોડા થોડા દુખવાય.
તો ટોટ્યા તો દુખાય જ ને તાણે, આપણે ઢોર નહીં માણસ છીએ.
પેલા પેલા
એ તો
બાબા ટીલ્લુ.
દવાઓ કરી દે બેઠા બેઠા. તો ગાઈસ, આટલા આપણે વિડીયોનો કરીએ છીએ એન્ડ. તો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ગિરનાર.
જય ગિરનારી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અમારી ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
જય ગિરનાર, જય માતાજી.
અમારી સબસ્ક્રાઇબ કરો અને વિડીયો બને એટલો શેર કરો.
ગુડ નાઇટ, જય માતાજી.
જય ગિરનારી.